હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે લગ્ન પ્રસંગમાં જે બનતું હોય તેવું રસોઈયાની ટિપ્સ સાથે આપણે વાલનું શાક બનાવીશું. વાલનું શાક બનાવવા માટે મેં અહીં લીલા વાલ લીધા છે, તેને મેં આ રીતે ફોલીને તૈયાર કરી લીધા છે. આ વાલ બસો ગ્રામ છે. જો તમે લીલા વાલની જગ્યાએ સૂકા વાલનું શાક બનાવવા માંગતા હોય તો સૂકા વાલ થોડાક વધારે કડક હોય છે, એટલે એને છથી આઠ કલાક પહેલાં અગાઉથી પલાળી દેવાના. થોડું ગરમ પાણી કરી તેમાં વાલને પલાળી દેવાના. તો આપણે લીલા વાલ લીધા છે તો પણ તેને પહેલાં આપણે બાફવા પડશે, એટલે આ વાલને આપણે પહેલાં બાફી લઈશું. તો આ વાલને આપણે એક કુકરમાં લઈ લેશું અને જે વાટકી ભરીને આપણા વાલ છે તેનું ડબલ આપણે એમાં પાણી નાખીશું. એક વાટકી વાલની સામે આપણે બે વાટકી ભરીને પાણી નાખી દઈશું. તેમાં અડધી ચમચી મીઠું નાખી આ વાલને આપણે બાફી લઈશું. તો આપણા વાલ લીલા છે એટલે એને આપણે બે વિસલ કરી લેશું. બે વિસલમાં આપણા વાલ બફાઈ જશે. અને જો તમે સૂકા વાલનું શાક બનાવતા હોય તો ત્રણથી ચાર વિસલ થાય ત્યાં સુધી તેને બફાવા દેવાના. તો બે વિસલ થતાં આપણા વાલ સરસ બફાઈ ગયા છે. તો આ રીતે બધા જ વાલ આખા રહે તે રીતે આપણે બાફવાના છે. બફાતા તે એકદમ મેશ થઈ જાય એટલા બધા નહીં બાફી નાખવાના. તો આ રીતે આપણા વાલ સરસ બફાઈ ગયા છે. તો આપણા વાલ બફાઈને રેડી છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. શાકનો વઘાર માટે એક કડાઈમાં આપણે પહેલાં ચાર ચમચી જેટલું તેલ લઈ લેશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે જોઈએ છે. તો આપણું તેલ ગરમ થાય છે તો આ શાકનો વઘાર આપણે અજમાથી કરીશું, કેમ કે વાલ હોય છે એ પચવામાં ભારે હોય છે અને વાયુ કરે તેવા હોય છે. એટલે જો અજમાથી શાકનો વઘાર કરીશું તો આપણે વાલ સરળતાથી વાલનું શાક સરળતાથી પચી જશે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી અજમો નાખી દઈશું ને તેની સાથે જ આપણે પાંચ ચમચી હિંગ નાખી દઈશું. આપણો અજમા અને હિંગ સતળાઈ ગયા છે તો હવે તેમાં આપણે એક સૂકું મરચું નાખી દઈશું અને એક ચમચી જીરું નાખી દઈશું. આ બધા જ મસાલાને સતળાઈ જવા દઈશું પહેલાં. હવે તેમાં આપણે શાકની ગ્રેવીને ઘાટી બનાવવા માટે આપણે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. આ ચણાના લોટને પણ આપણે સરસ રીતે સતળાઈ જવા દઈશું, ત્યાં સુધી એને આ રીતે શેકી લઈશું. આપણો લોટ સતળાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો તેના માટે મેં અહીં એક વાટકામાં ચાર ચમચી જેટલું પાણી લીધું છે. તેમાં હું એક ચમચી લસણવાળી ચટણી નાખીશ. વાલના શાકમાં લસણવાળી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તેની સાથે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને એક ચમચી આમચૂર પાવડર નાખીશું. હવે આ બધી વસ્તુને મિક્સ કરી એક પેસ્ટ બનાવી લઈશું. જો બધા જ મસાલાને આપણે આ રીતે પાણી સાથે મિક્સ કરી અને શાક બનાવીશું તો આપણા મસાલા દાઝશે નહીં અને શાકનો કલર પણ એકદમ સરસ આવશે. તો એકદમ સરસ એવી આપણી આ પેસ્ટ બની ગઈ છે, તેને આપણે વઘારમાં નાખી દઈશું.
હવે આ બધા જ મસાલાને આપણે તેલમાં સાતળી લઈશું અને એકાદ મિનિટ માટે આ રીતે હલાવશું એટલે મસાલાની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગશે. તો એક મિનિટ માટે આપણે આ મસાલાને સાતળતા તેની સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે આ રીતે લાંબી ચીરમાં કટ કરેલી બે મરચી નાખી દઈશું. આ મરચી નાખવાથી શાકનો ટેસ્ટ સરસ આવે છે. જો વધારે તીખું ખાવું હોય તો આ મરચી રહેવા દેવાની, નહીંતર પછી આપણે આ શાકમાંથી મરચી કાઢી લઈશું. તેની સાથે જ મેં અહીં એક નંગ ટમેટાની આ રીતે પ્યુરી બનાવીને રાખેલી છે તે નાખી દઈશું. હવે આને મિક્સ કરી આપણે ફરીથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને ઉકળવા દઈશું. ટમેટાના ટુકડાની જગ્યાએ જો આ રીતે આપણે ટમેટાની પ્યુરી બનાવીને નાખીશું તો જે શાકની ગ્રેવી છે એ એકદમ ઘટ્ટ બનશે અને એકદમ ક્રીમી બનશે. તો આપણે આ ગ્રેવીને ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દીધી તો આપણી ગ્રેવી આવી એકદમ થીક થઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે તેમાં આપણે જે બાફેલા વાલ છે તે નાખીશું. આ વાલને આપણે પાણી સાથે તેમાં નાખી દેવાના છે. હવે મિક્સ કરી આને આપણે ફરીથી ઉકળવા દઈશું. અને આ સમયે આપણે બાફામાં વાલમાં મીઠું નાખેલું હતું એટલે થોડુંક આપણે પાછું મીઠું નાખી દઈશું. તો હવે આપણે શાકમાં બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આ શાકને આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક સરસ આ રીતે ઉકળી ગયું છે અને તે એકદમ ઘાટું પણ થઈ ગયું છે, તેની ગ્રેવી આવી ઘાટી પણ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં નાખીશું ગોળ અને આંબલીનો પલ્પ. આમાં મેં એક ચમચી ગોળ અને એક ચમચી આંબલીનો આ રીતે પલ્પ બનાવીને રેડી કરી લીધો છે, તે આમાં નાખી દઈશું. આ એક સિક્રેટ ટિપ્સ છે, જે લગ્ન પ્રસંગમાં શાક બનતું હોય છે તેમાં રસોઈયા આ રીતે ગોળ આંબલીનો પલ્પ આ શાકમાં નાખે છે, તેનાથી શાક એકદમ ટેસ્ટી બને છે. હવે ફરીથી આ શાકને આપણે એકાદ મિનિટ માટે ઉકાળી લઈશું. હવે આપણે આમાં તેમાં અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને લીલા ધાણા નાખી આપણે ગેસને બંધ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવું આપણું આ લીલા વાલનું શાક બનીને રેડી થઈ ગયું છે. જો તમને અમારી આજની આ રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો.